નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારી YouTube channel A one Bhakti સ્ટોરીમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું ભગવદ્ ગીતાના એવા anmol vichar છે આપણું જીવન બદલી નાખશે. કહેવાય છે કે ભગવદ્ ગીતા કોઈ એક ધર્મના લોકો માટે નથી, પરંતુ દરેક મનુષ્યે તેને વાંચવી અને સમજવી જોઈએ, જેથી કરીને તેઓ પોતાના જીવનમાં સુખ, શાંતિ અને સફળતા પ્રાપ્ત કરી શકે. ભગવદ્ ગીતામાં કુલ અઢાર અધ્યાય છે અને અઢાર અધ્યાયોમાં કુલ સાતસો શ્લોક છે, જે વાંચવું દરેક માટે થોડું મુશ્કેલ છે. તેથી આજે આ ખૂબ જ ખાસ વિડીયોમાં અમે ભગવદ્ ગીતાના એકસો એક વિચારો વિશે વાત કરવા જઈ રહ્યા છીએ, જેને જાણીને તમે ભગવદ્ ગીતાનો સાચો અર્થ સમજી શકશો. તો દરરોજ સવારે આ વિચારો સાંભળો. મિત્રો, જો તમે આ વિડીયોનો મહત્તમ લાભ મેળવવા માંગતા હોવ તો કૃપા કરીને હેડફોન લગાવીને શાંત મને સાંભળો. તો ચાલો જાણીએ શ્રીમદ ભગવદ્ ગીતાના એકસો એક શક્તિશાળી વિચારો. શ્રી કૃષ્ણ કહે છે કે માણસે દરેકની ચિંતા કર્યા વિના, લોભ વિના અને નિઃસ્વાર્થ અને નિષ્પક્ષ બનીને પોતાનું કર્તવ્ય નિભાવવું જોઈએ. જેમ અંધકારમાં પ્રકાશ ચમકે છે, તે જ રીતે સત્ય પણ પ્રકાશે છે. તેથી માણસે હંમેશા સત્યના માર્ગ પર ચાલવું જોઈએ. જે વ્યક્તિમાં જ્ઞાનનો અભાવ હોય અને ભગવાનમાં શ્રદ્ધા ન હોય તે જીવનમાં ક્યારે સુખ અને સફળતા પ્રાપ્ત કરી શકતો નથી. જેમ માણસ પોતાના જૂના વસ્ત્રો છોડીને નવા વસ્ત્રો ધારણ કરે છે, તેવી જ રીતે આત્મા જૂનું નકામું શરીર છોડીને નવું ભૌતિક શરીર ધારણ કરે છે. કોણ શું કરી રહ્યું છે, કેવી રીતે અને શા માટે કરી રહ્યું છે તેનાથી તમે જેટલા દૂર રહેશો તેટલા તમે ખુશ થશો. જ્યારે કોઈ સમજદાર વ્યક્તિ કોઈ સંબંધનો અંત લાવે ત્યારે સમજી લેવું કે તેના આત્મસન્માનને ચોક્કસથી ક્યાંક ઠેસ પહોંચી છે. જેમના પર તમારો અધિકાર છે તેના પર જ તમે મોહિત થાઓ, જેમના પર તમારો અધિકાર નથી તેના પર તમારે મોહ ન કરવો જોઈએ. જેઓ બીજાની સમસ્યાઓ સમજે છે, કરુણા રાખે છે અને દિલથી સારા હોય છે તેમને નવો જન્મ લેવો પડતો નથી. ગંદકીનો ઢગલો, પથ્થરો અને સોનું બધું પ્રભુ માટે સમાન છે. તમારા કાર્યો એ તમારી ઓળખ છે, નહીં તો એક નામના હજારો લોકો છે. પ્રેમ હંમેશા માફી માંગવાનું પસંદ કરે છે અને અહંકાર હંમેશા માફી મંગાવવાનું પસંદ કરે છે.
જે વસ્તુઓ વિશે વિચારવાથી વ્યક્તિ તેમની સાથે આસક્ત થઈ જાય છે, તે ઈચ્છાને કારણે તેનામાં ક્રોધ ઉત્પન્ન કરે છે. જે વ્યક્તિ હંમેશા શંકા કરે છે તેના માટે આ દુનિયામાં કે બીજે ક્યાંય સુખ નથી. કર્મ એ જ પાક છે જે વ્યક્તિએ દરેક પરિસ્થિતિમાં લણવું પડે છે. તેથી હંમેશા સારા બીજ વાવો, જેથી પાક સારો થાય. જે થવાનું છે તે હંમેશા થાય છે અને જે થવાનું નથી તે ક્યારેય થતું નથી. જેના મનમાં આ નિશ્ચય હોય છે તેને ક્યારેય ચિંતા થતી નથી. સારા કાર્યો કરવા છતાં લોકો તમારા ખરાબ કાર્યોને જ યાદ કરશે, તેથી લોકો શું કહે છે તેના પર ધ્યાન ન આપો, તમારા કાર્યો કરતા રહો. શક્ય તેટલું મૌન રહેવું વધુ સારું છે, કારણ કે વ્યક્તિ જે સૌથી વધુ ખરાબ કરે છે તે તેની જીભ છે. ભગવાન શ્રી કૃષ્ણ ગીતામાં કહે છે કે હે અર્જુન, જે મારો પરમ ભક્ત છે, જે હંમેશા મને યાદ કરે છે અથવા એકલા મનથી મારી પૂજા કરે છે, તેના કલ્યાણની જવાબદારી હું અંગત રીતે લઉં છું. હે પાર્થ, જેમને ભક્તિમાં શ્રદ્ધા નથી તેઓ મને પ્રાપ્ત કરી શકતા નથી, તેથી તેઓ આ ભૌતિક જગતમાં જન્મમરણના માર્ગે પાછા આવતા રહે છે. મૌન એ વ્યક્તિ માટે શ્રેષ્ઠ જવાબ છે જે તમારા શબ્દોને મહત્વ આપતો નથી. સમય સાથે બદલો અથવા સમય બદલવાનું શીખો. લાચારીને શાપ ન આપો, દરેક પરિસ્થિતિમાં વર્તતા શીખો. કોઈ કામની ચિંતા કરવી એ ઠીક છે, પરંતુ એટલી ચિંતા ન કરવી જોઈએ કે કામ બગડી જાય. સારા ઈરાદા સાથે કરવામાં આવેલ કામ ક્યારે વ્યર્થ જતું નથી અને તમને ચોક્કસ પરિણામ મળે છે. શ્રી કૃષ્ણ કહે છે કે હું કોઈનું ભાગ્ય બનાવતો નથી, દરેક વ્યક્તિ પોતાનું ભાગ્ય બનાવે છે. આજે તમે જે પણ કામ કરી રહ્યા છો તેનું પરિણામ તમને આવતીકાલે મળશે અને આજે તમારી પાસે જે છે તે તમે કરેલા કામનું પરિણામ છે. મનુષ્યની દરેક ક્રિયા સારી હોય કે ખરાબ, વ્યક્તિના કર્મો પ્રમાણે તેને સમાન પરિણામ મળે છે. તમને ફક્ત તમારા કર્મો કરવાનો અધિકાર છે, પરંતુ તમે તમારા કર્મોના ફળ માટે હકદાર નથી. તમારે ક્યારે તમારી જાતને તમારી ક્રિયાઓના પરિણામનું કારણ ન માનવું જોઈએ અને તમારે કોઈ પણ ક્રિયા ન કરવા માટે આસક્ત થવું જોઈએ નહીં. યોગ્ય ક્રિયા એ નથી કે જેના પરિણામો હંમેશા સાચા હોય, પરંતુ યોગ્ય ક્રિયા એ છે જેનો ઉદ્દેશ્ય ક્યારે ખોટો ન હોય. આ દુનિયામાં કોઈ પણ વ્યક્તિ તમામ ગુણોથી પરિપૂર્ણ નથી, તેથી કેટલાક લોકોની અવગણના કરીને સંબંધો જાળવી રાખો. સંપૂર્ણતા સાથે બીજાના જીવનની નકલ કરીને જીવવા કરતાં પોતાને જાણીને અપૂર્ણપણે જીવવું વધુ સારું છે. જ્યારે ભવિષ્ય અસ્પષ્ટ થવા લાગે છે, ત્યારે તમારે તમારા વર્તમાન પર ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે.
જીવનની સૌથી મોટી ભૂલ એ છે જેમાંથી આપણે કંઈ શીખી શકતા નથી. જ્યારે આપણું મન નબળું હોય ત્યારે સંજોગો સમસ્યા બની જાય છે અને જ્યારે આપણું મન સ્થિર હોય છે ત્યારે સંજોગો પડકારો બની જાય છે અને જ્યારે આપણું મન મજબૂત હોય છે ત્યારે સંજોગો તકો બની જાય છે. માણસની માનવતા એ જ ક્ષણે નાશ પામે છે જ્યારે તે બીજાના દુઃખો પર હસવા લાગે છે. હે ભરતવંશી, શરીરમાં રહેનારને ક્યારે મારી શકાય નહીં, માટે તમારે કોઈ જીવ માટે શોક કરવાની જરૂર નથી. સમય આપણને શીખવે છે કે જિંદગી કોઈની રાહ જોઈ શકતી નથી અને કોઈની માટે ઊભી પણ નથી રહેતી. જીવન પણ તેની સાથે રમે છે જે શ્રેષ્ઠ ખેલાડી છે. દરેકનું દર્દ સરખું હોય છે, પણ દરેકની હિંમત અલગ અલગ હોય છે. કેટલાક નિરાશાને કારણે વિખૂટા પડી જાય છે, જ્યારે કેટલાક સંઘર્ષ કર્યા પછી સુધરે છે. માણસે પોતાના કર્મોના સંભવિત પરિણામ વિશે ચિંતા ન કરવી જોઈએ. વિજય, નફો કે નુકસાન, સુખ કે દુઃખ વગેરે વિશે વિચારવું ના જોઈએ. જો તમે તમારી ભૂલોમાંથી કંઈક શીખો છો, તો ભૂલો સીડી છે અને જો તમે ન શીખો તો ભૂલો સમુદ્ર છે. નિર્ણય તમારો છે કે ચઢવું કે ડૂબવું. સમસ્યાઓ એટલી શક્તિશાળી નથી જેટલી આપણે ધારીએ છીએ. શું તમે ક્યારે સાંભળ્યું છે કે અંધકાર સવાર થવા દેતો નથી? ભૂલો શોધવી ખોટું નથી, તમારે ફક્ત તમારી જાતથી શરૂઆત કરવાની છે. એવું જરૂરી નથી કે દરેક વખતે તમારી વાત સાચી રીતે સમજાય, તેથી ક્યારેક મૌન રહેવું વધુ સારું છે. જેટલો વધુ શાંતિપ્રિય છે, તેટલી જ ઊંડાણપૂર્વક તેની બુદ્ધિનો ઉપયોગ કરી શકે છે. ટીકાના ડરથી તમારું લક્ષ્ય ક્યારેય ન છોડો, કારણ કે ધ્યેય પ્રાપ્ત થતાની સાથે જ તમારી ટીકા કરનારા લોકોનો અભિપ્રાય બદલાઈ જાય છે. તમારી હાર અને જીત તમારી વિચારસરણી પર નિર્ભર છે, તેથી સ્વીકારો કે તે તમારી હશે અને જો તમે અડગ રહેશો તો તમે ચોક્કસ જીતશો. સૌથી બુદ્ધિશાળી અને સ્થિર વ્યક્તિ એ છે કે જે સફળતા મળે ત્યારે અહંકારી ન થાય અને નિષ્ફળ જાય ત્યારે દુઃખમાં ડૂબી ન જાય. જો તમારી પ્રશંસા થઈ રહી છે તો તમારે વધુ સાવચેત રહેવાની જરૂર છે. જીવનમાં ક્યારે કોઈની સાથે તમારી સરખામણી ન કરો, તમે જે રીતે છો તે જ શ્રેષ્ઠ છે. માણસ તેના વિશ્વાસ દ્વારા બનાવવામાં આવે છે, તે જે માને છે તે બને છે.
જેણે મન પર વિજય મેળવ્યો છે તેના માટે મન જ તેનો શ્રેષ્ઠ મિત્ર છે, પરંતુ જે તેમ કરી શક્યો નથી તેના માટે મન તેનું સૌથી મોટું દુશ્મન બની જાય છે. નકારાત્મક વિચારો આવવાની ખાતરી છે, પરંતુ તે તમારા પર નિર્ભર કરે છે કે તમે તેમને કેટલું મહત્વ આપો છો. હંમેશા શ્રેષ્ઠ દિવસો યાદ રાખો, તમારે ખરાબ દિવસો સામે લડવું પડશે. જીવનમાં કોઈ પણ વસ્તુ કાયમી હોતી નથી, તેથી તમારી જાતને વધારે તણાવ ન આપો, કારણ કે સંજોગો ગમે તેટલા ખરાબ હોય, તે ચોક્કસપણે બદલાશે. દુનિયામાં મુશ્કેલી ઊભી કરનાર વ્યક્તિનું વ્યક્તિત્વ ભલે ગમે તેટલું મોટું હોય, તે ભગવાનની કૃપાથી કદી મોટું હોઈ શકે નહીં. પ્રેરણાનો સૌથી મોટો સ્ત્રોત તમારા પોતાના વિચારો છે, તેથી મોટું વિચારો અને હંમેશા તમારી જાતને જીતવા માટે પ્રેરિત કરો. જેણે મન પર વિજય મેળવ્યો છે તે ભગવાનને પામી ચૂક્યો છે, કારણ કે તેને શાંતિ પ્રાપ્ત થઈ છે. આવી વ્યક્તિ માટે સુખ, દુઃખ, ઠંડી, ગરમી અને સન્માન અને અપમાન સમાન છે. મુશ્કેલીઓ ફક્ત શ્રેષ્ઠ લોકો માટે જ આવે છે, કારણ કે ફક્ત તે જ લોકો તેમને શ્રેષ્ઠ રીતે ચલાવવાની ક્ષમતા ધરાવે છે. કોઈ કંઈ કહે તો પણ પોતાની જાતને શાંત રાખો, કારણ કે સૂર્ય ગમે તેટલો તેજસ્વી હોય, સમુદ્રને ક્યારે સૂકવતો નથી. જ્યાં તમારી કિંમત ન હોય ત્યાં રહેવું વ્યાજબી નથી, પછી તે કોઈનું ઘર હોય કે કોઈનું મન. જ્યારે કોઈ હાથ અને સાથ બંને છોડી દે છે, ત્યારે કુદરત કોઈને આંગળી પકડવા માટે પ્રદાન કરે છે, તેનું નામ કાન્હા છે. જેઓ મનને કાબૂમાં નથી રાખતા તેમના માટે તે દુશ્મન જેવું કામ કરે છે. કોઈપણ વ્યક્તિ જે ઈચ્છે તે બની શકે છે, જો તે શીખવવામાં આવેલી વસ્તુનું શ્રદ્ધા સાથે સતત મનન કરે. દુનિયાની સામે જે જીતે છે તે જ વિજેતા નથી, પરંતુ કયા સંબંધો સામે ક્યારે અને ક્યાં હારવાનું છે તે પણ વિજેતા છે. જેઓ પોતાની બુદ્ધિનો ત્યાગ કરે છે અને લાગણીઓમાં વહી જાય છે તેઓ કોઈને પણ મૂર્ખ બનાવી શકે છે. સમય પહેલા મળેલી વસ્તુ તેનું મૂલ્ય ગુમાવે છે અને સમય પછી મળેલી વસ્તુ તેનું મહત્વ ગુમાવે છે. માણસે તેના કાર્યોના સંભવિત પરિણામો, જીત કે હાર, નફો કે નુકસાન, સુખ કે તેના જેવા વગેરેની ચિંતા ન કરવી જોઈએ. જેમ તોફાન પાણી પર તરતી હોડીને તેના લક્ષ્યથી દૂર લઈ જાય છે, તેવી જ રીતે વિષયાસક્ત આનંદ વ્યક્તિને ખોટા રસ્તે લઈ જાય છે.
તમારી શ્રદ્ધા એક પહાડને ખસાડી શકે છે, પરંતુ તમારા મનમાં રહેલી શંકા બીજા પહાડને ઊભો કરી શકે છે. આપણા માટે આપણી જાત પર વિશ્વાસ રાખવો ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે આપણે આપણા પોતાના માર્ગ પર ચાલીએ છીએ. સમય ક્યારેય એકસરખો રહેતો નથી. જેઓ બીજાને અકારણ રડાવે છે તેમને પણ રડવું પડે છે. તમારી ઈચ્છા શક્તિ દ્વારા તમારી જાતને આકાર આપો, તમારી જાતને નહીં. તમારા સ્વશિક્ષણથી તમારી જાતને ક્યારે અપમાનિત કરશો નહીં. વ્યક્તિનું શરીર જ વ્યક્તિનું એકમાત્ર મિત્ર છે અને ઈચ્છા પણ વ્યક્તિની એકમાત્ર દુશ્મન છે. તમારા દુઃખ માટે દુનિયાને દોષ ન આપો, તમારા મનને સમજો. તમારા મનમાં પરિવર્તન એ તમારા દુઃખનો અંત છે. તમે તમારી જાતને ક્યારે કમજોર ન સમજો. જો તમે પડી જાઓ તો ઊભા થવાની કોશિશ કરો. તમારી ફરજ પૂર્ણ સમર્પણ સાથે લડો. તમારું કામ સ્વભાવ સાથે કરો, બાકીનું બધું મારા પર છોડી દો. દરેક દિવસ સારો ન હોઈ શકે, પરંતુ દરેક દિવસમાં કંઈક સારું હોય છે. ધીરજ રાખો. જીવનમાં શ્રેષ્ઠ મેળવવા માટે કેટલીકવાર તમારે સૌથી ખરાબમાંથી પસાર થવું પડે છે. રડવાનું બંધ કરો. તમારી સમસ્યાઓ જાતે લડતા શીખો, કારણ કે જેઓ તમને ટેકો આપે છે તેઓ પણ સમસ્યાથી આગળ વધતા નથી. જ્યારે સમય ન્યાય કરે છે ત્યારે સાક્ષીઓની જરૂર નથી. ભેટ ત્યારે જ વાસ્તવિક અને પવિત્ર હોય છે જ્યારે તે હૃદયથી યોગ્ય વ્યક્તિને યોગ્ય સમયે અને યોગ્ય સ્થાને આપવામાં આવે અને જ્યારે તે આપનાર વ્યક્તિને ભેટના બદલામાં કંઈ પણ મેળવવાની અપેક્ષા ન હોય. સુંદરતા તમારા પરિપ્રેક્ષ્યમાં રહેલી છે. કેટલાક લોકો કાદવમાં ખીલેલા કમળથી આકર્ષાય છે અને કેટલાક લોકોને ચાંદમાં પણ ડાઘ દેખાય છે. પછી હું એ જ દેવતામાં તેની શ્રદ્ધા મજબૂત કરું છું. કોઈનો ઉદય તાત્કાલિક નથી, સૂર્ય પણ ધીમે ધીમે ઉગે છે. જેની પાસે ધૈર્ય અને તપ છે તે જ જગતને ઉજાગર કરી શકે છે. હે અર્જુન, સ્વર્ગ પ્રાપ્ત કર્યા પછી અને ત્યાં ઘણા વર્ષો સુધી જીવ્યા પછી એક સફળ યોગીનો પુનઃ એક પવિત્ર અને સમૃદ્ધ પરિવારમાં જન્મ થાય છે. શબ્દો ફક્ત એવી રીતે બહાર આવવા જોઈએ કે તમારે તેમને પાછા લેવા પડે તો પણ તમને પીડા ન થાય. જો મન વ્યગ્ર હોય તો તેને કાબૂમાં રાખવું મુશ્કેલ છે, પરંતુ તેને વ્યવહારથી નિયંત્રિત કરી શકાય છે.
અહંકાર અને સંસ્કારમાં ફરક છે. અહંકાર બીજાને નમવાથી ખુશ થાય છે, સંસ્કાર પોતે નમવાથી ખુશ થાય છે. દરેકની સેવા કરો, પરંતુ કોઈની પાસેથી આશા ન રાખો, કારણ કે સેવાની સાચી કિંમત ભગવાન જ આપી શકે છે. જ્યારે અસત્ય અને સત્ય વચ્ચે લડાઈ થશે ત્યારે સત્ય એકલું ઊભું રહેશે અને અસત્યની ફોજ લાંબી થશે, કારણ કે અસત્યની પાછળ મૂર્ખોનું ટોળું હશે. એકલા રહેવું એ પણ તમને શીખવે છે કે તમારી પાસે તમારા સિવાય ખરેખર કંઈ નથી. જ્યારે પરિવારના સભ્યો તમને દૂરના લાગવા લાગે અને અજાણ્યા લોકો તમારા પોતાના જેવા લાગવા લાગે ત્યારે સમજી લેવું કે મિનાજનો સમય શરૂ થઈ ગયો છે. ગુસ્સે થાય ત્યારે બૂમો પાડવા માટે તાકાત નથી લાગતી, પરંતુ ગુસ્સે થાય ત્યારે ચૂપ રહેવામાં ઘણી તાકાત લાગે છે. જે તમારું છે તે તમારી સાથે રહેશે, ભલે આખું બ્રહ્માંડ તેને છીનવવા માટે એક થઈ જાય. આ દુનિયામાં બે પ્રકારના લોકો છે જે સ્વર્ગની ઉપર સ્થિત છે, એક જે શક્તિશાળી હોવા છતાં માફ કરે છે અને બીજા જે ગરીબ હોવા છતાં દાન કરે છે. પ્રેમ શરીર કે સુંદરતા પર આધારિત નથી, પ્રેમ હૃદયથી થાય છે. જ્યાં દિલ મળે છે ત્યાં પ્રેમ જન્મે છે. કોઈ પણ વ્યક્તિ વિશે સારી રીતે જાણ્યા વિના બીજાની વાતો સાંભળીને તેના વિશે કોઈ ધારણા કરવી એ મૂર્ખતા છે. જો સ્પષ્ટ ઈરાદા સાથે પૂછવામાં આવે તો ભગવાન માત્ર નસીબ કરતાં વધુ આપે છે. જે થયું તે સારા માટે થયું, જે થઈ રહ્યું છે તે સારા માટે જ થઈ રહ્યું છે, જે થશે તે પણ સારું થશે. આ મારું છે, આ તમારું છે, આ મોટું છે, આ નાનું છે, આ આપણું છે, આ બીજાનું છે, તે તમારા મનમાંથી કાઢી નાખો, પછી બધું જ તમારું છે અને તમે બધાના છો. જ્યારે પણ વિનાશ શરૂ થાય છે ત્યારે તેની શરૂઆત વાણી પરનો નિયંત્રણ ગુમાવવાથી થાય છે. જીવનમાં બધું સમાપ્ત કરવા જેવું કંઈ નથી. હંમેશા નવી શરૂઆત આપણી રાહ જોતી હોય છે. જો તમારે જીવનમાં સુખી થવું હોય તો તમારી પાસે શું છે તેના પર વધુ ધ્યાન આપો, બીજા પાસે શું નથી. તે દિવસે આપણી બધી સમસ્યાઓનો અંત આવશે, જ્યારે આપણને ખાતરી થશે કે બધું ભગવાનની ઈચ્છા મુજબ થાય છે. પ્રતિકૂળતામાં ધીરજ, સમૃદ્ધિમાં દયા અને સંકટમાં સહનશીલતા એ મહાન લોકોના લક્ષણો છે.
જે વ્યક્તિ સ્પષ્ટ અને સીધું બોલે છે તેના શબ્દો કઠોર હોઈ શકે છે, પરંતુ તે ક્યારે કોઈને હેતરતો નથી. જે સારું લાગે તેને સ્વીકારો, જે ખરાબ લાગે તેને નકારી કાઢો. વિચાર હોય, કાર્ય હોય કે મનુષ્ય હોય, ખરાબ હોય કે નાનું, તે હંમેશા વિનાશનું કારણ બને છે, કારણ કે નાવનું કાણું નાનું હોય કે મોટું, તે હોડીને ડૂબી જાય છે. હું અંગત રીતે મારા પરમ ભક્તોના કલ્યાણની જવાબદારી લઉં છું, જેઓ હંમેશા મને યાદ કરે છે અથવા એક મનથી મારી પૂજા કરે છે. અયોગ્ય વ્યક્તિને સન્માન વિના જે દાન આપવામાં આવે છે તેને તામસ દાન કહેવાય છે. જ્યારે જ્ઞાની ચૂપ થઈ જાય અને અક્કલ બોલવા લાગે ત્યારે પરિવાર અને સમાજ બંને બરબાદ થવા લાગે છે. તમે પાછા જઈને શરૂઆત બદલી શકતા નથી, પરંતુ તમે જ્યાંથી છોડ્યું હતું ત્યાંથી શરૂ કરી શકો છો અને અંત બદલી શકો છો. જ્યારે આશાઓ ઘટવા લાગે અને બહાર નીકળવાનો કોઈ રસ્તો દેખાતો નથી, ત્યારે ભગવદ્ ગીતાનો આશ્રય લો. તો મિત્રો, આ હતા ગીતા પર આધારિત કેટલાક મહત્તમ સિદ્ધાંતો. મિત્રો, ગીતાને સમજવું દરેક મનુષ્ય માટે સરળ તો નથી, પણ અહીં અમે ગીતાનો થોડો ઘણો અંશ સમજાવવાની કોશિશ કરી છે. તો મિત્રો, આ વિડીયોની માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો. આપ સૌનો આભાર. જય શ્રી કૃષ્ણ.